મારું નામ સરસ્વતીબેન દિલીપભાઈ પટેલ, ભાંભા, મંદિર ફળિયું, તાલુકો ધરમપુર, જિલ્લા valsad. હું પ્રાકૃતિક ખેતી કરું છું. બરુમાળ સુભાષ પાલેકરની તાલીમ લીધા પછી આગળ હું રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતી હતી, પણ હમણાં છે તાલીમ લીધા પછી અમે પ્રાકૃતિક ખેતી કરતાં શીખી ગયા છે અને હાલમાં પાક પણ સારો આવે છે. હું ભીંડાની ખેતી પણ કરું છું. તેમાં જીવામૃત, ઘનજીવામૃત એવું અમે વાપરીએ છીએ. પ્રાકૃતિક ખેતીના પાંચ આધારિત સ્તંભ: જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા ભેજ, જંતુનાશક અસ્ત્રો, આ અમે ઉપયોગ કરીએ છીએ. અમે ભીંડાની પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને દર ત્રીજા દિવસે તોડીએ છીએ તો ભાવ સારો આવે છે ને ત્રીજા દિવસે બે અઢી ત્રણ હજારનો જેવો આવક આવે છે. મહિનામાં આખરે અમારે પિસ્તાલીસ હજાર જેવું આવે છે અને આજુબાજુના પડોશી પણ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એટલે તે લોકો પણ લેવા આવે છે. સાધન સામગ્રીની સહાય અને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવા બદલ અમે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ.
મારું નામ ભારતીબેન અશોકભાઈ પટેલ. નવયુગ સખી મંડળમાં બાર બહેનો જોડાયેલી છે. તેમાં મંત્રી હું છું. મંત્રી તરીકે હું ફરજ બજાવું છું.
અમને સિત્તેર હજાર મળ્યા, તેમાંથી અમે ત્રણ બહેને ત્રેવીસ ત્રેવીસ હજાર લીધા. ગાય ખરીદીને ચારો ત્યાંથી ભર્યો, પશુપાલનનો વ્યવસાય અમે શરૂ કર્યો. મંડળની બહેનો પ્રાકૃતિક ખેતી કરી રહી છે. અમારા સખી મંડળને ગુજરાત સરકાર દ્વારા રિવોલ્વિંગ ફંડ દ્વારા પૈસા મળે છે, તેમાંથી અમે બહેનો પ્રાકૃતિક ખેતી કરીને આત્મનિર્ભર બની રહ્યા છે. તે બદલ ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ.